હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં ને? આજના નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અમે બધા ભાઈબંધો જો આજે નીકળી ગયા છીએ રાજસ્થાન જવા. આજે આપણે રાજસ્થાન જવાના છીએ ફરવા, 4 દાડા ફરવાના છીએ. તો બ્લોગ જોજો, રાજસ્થાનના મોજ જ કરવાની. હા, આજે યાદપી, ગજ્જો, મીત, મારા ભાઈ બધા છીએ અમે. જો આપણે નીકળી ગયા છીએ રાજસ્થાન જવા. હેલો ગાઈસ, તો આપણે જો અત્યારે ડીઝલ પુરાવા ઊભા રહી ગયા છે ગાડીમાં અને આ બધા જો ફોટા પાડા. આપણે ડીઝલ પુરાઈએ છીએ. આ બધા ફોટા પાડા જો. અત્યારે આપણે ડીઝલ પુરાવી દીધી છે. 28,000નું ડીઝલ આવ્યું, 28,000નું. ક્યાં બોલતે, દેખો 28,000.
નંબર પ્લેટ આવી ગઈ. અહીંયાથી ભાગો ગ્રાસો.
તો ગાઈસ, આપણે ડીઝલ પુરાવી લીધું છે. હવે નીકળીએ. જો ડીઝલ ફૂલ થઈ ગયું છે, હવે આપણે નીકળીએ છીએ. અત્યારે આપણે અંબાજી જઈએ પહેલાં અંબે માના દર્શન કરવા, અને ત્યાંથી પછી જશે આપણે આબુ.
આબુ સીતા આબુ.
આબુમાં મોજ કરવાની. પછી આપણે નીકળી ગયા, કડી પહોંચી ગયા છે. બોલો જય બાબા કી જય. આપણે મહેસાણા પહોંચી ગયા છીએ અંડરપાસમાં. ઉપર મહેસાણાનું બસ સ્ટેન્ડ છે અહીંયા. આ મહેસાણાનો અંડરબ્રિજ. વરસાદનું વાતાવરણ છે, વરસાદ ચાલુ છે. જો આમાં ગજુભાઈ છે ને ફોનમાં મંત્ર, એટલે કહું અહીંયા ભાઈબંધો અંગે બેઠો એમ નહીં થતું કે ફોન ના મંત્રાય.
ગીતે ના વગર ભાઈ
હા,
મોડું મોડું મજા નહીં આવતી.
મારું મારું મજા નહીં આવતી તો ખાટું કર
હા,
ખાટું જેસલમેર જઈને કરવાનું છે.
એવું લાગે આબુમાં કરી લીધું મસ્ત.
હા, અત્યારે આપણે આબુ જઈ રહ્યા છીએ. પેલા અંબાજી જશે તો દર્શન કરશે અંબે, પછી જવાના છીએ આબુ.
મહેસાણા પહોંચી ગયા છીએ આપણે. મહેસાણાનું કોરોનાનું ઇન્જેક્શન મહેસાણામાં આપ્યું હતું. કોરોના આવે ને તો મહેસાણાની ઇન્જેક્શનની જરૂર પડી હતી તો આપી હતું. ત્યાં અહીંયા મૂકી દીધું છે. આવડી મોટી હોય છે આગળ, જોતી હોય એટલે લઈ જજો અહીંથી. તો આપણે અત્યારે અંબાજી જવા નીકળી ગયા અહીંયા, પાલનપુર પહોંચ્યા છીએ. હા, જો બધા ફોન અંદર તો જો તમે વ્લોગ ચાલુ કરે ને એટલે બધા ફોન મૂકી દે. શી ખબર ઉઠાય બધા.
મુની.
બોલો, આમાં નહીં મેકતો. જો વ્લોગ ચાલુ થાય એટલે બધા એમ ફોન મૂકી દે મારા, જેમ એમની બાઈડીઓ જોઈ જવાની હોય ને એમ.
ગાળો દેવાની હોય. બાયડી જ નહીં શું ગાળો. તકલીફ આમ ના જીવી.
બરોબર.
પબ્લિક રહેવાની ભાઈ.
તકલીફ છે. જો આપણે હે ને નીકળી ગયા છીએ, રાજેસણા પહોંચે. રાજેસણા આ ખટારા મળી રે હાડા રોડ ખાબા ખચડા. ડાયા અર્જન આયા. જો દેશની પહેલી ગાડી જો આપણી ફંટી.
Fanti Zen Zen.
આને શું કહેવાય ખબર? ફંટી Zen.
No power steering, no rear camera,
તમારી લાઈફની સુરક્ષા.
ચલો આગળ વ્લોગ જોજો.
no safety.
ગાઈસ, તો જો આપણે અત્યારે
અંડે ગોતીએ.
Ambaji.
અંદર તો ગોતવાના જ છે.
બ્લોગનું બીડું નાખ્યું. ક્રિશ્ચિયન વળી બંને ભૂલી ગયો છે.
ઢેલાણા પહોંચે આપણે. ઢેલાણા ગામ, ગામનું નામ એમ પણ એન્ટિક છે ઢેલાણા. ઢેલાણા અહીંથી અંદર જવાનું, આ તો રૂપપુરા બસ સ્ટેન્ડ છે. આપણે અંબાજી રોડે જો પહાડ બહાર દેખાઈ ગયા હા આગળ. હવે અંડરવેર ગોતવાના બાકી.
આપણે દુકાન ગોતી છે અહીંયા છે, ચોકી શોરૂમ મળતો હોય ત્યાં.
જો કે દાડે
હા, અંબાજી બધા ચાલતા બહુ આવતા હતા અત્યારે. અત્યારે તો અહીંયા કોઈ નહીં આ રોડ ઉપર, પણ આવતા હતા બધા.
ખાવા પીવાનું બધાને આપણે જાકે.
તો ગાઈઝ, આપણે જો રસ્તામાં જતા હતા, જો બધા ચાલતા મળી ગયા છે. જો ડીજે બીજે લઈને બધા અંબાજી હેડીને આવે છે. આપણે તો ગાડી લઈને જઈએ છીએ, કોઈ દાડો હેડીને નહીં ગયા આપણે. આ બધા જો ચાલીને જાય છે. આ બધા ચાલીને જાય. એ ટ્રેક્ટર વાળા આકો ને.
આપણે અંબાજી પહોંચવા આવ્યા છીએ. 20 કિલોમીટર બાકી છે. 20 હોય કે 10 હોય ખબર નહીં, આજુબાજુ જ છે. પહોંચવા આવી ગયા છીએ. લાઈશ તો આપણે જો દાંતા રોડે પહોંચી ગયા છીએ. પહાડોની વચ્ચે આવી ગયા છીએ અત્યારે. પહાડો એટલે ગુજરાતના પહાડો, બીજું ના સમજતા બા, કેદારનાથ બેદારનાથ ના સમજતા. 51 શક્તિપીઠમાંથી એક છે આપણું અંબાજી. જો બધા ચાલતા ચાલતા જાય છે. આપણે આવશી, માતાજીની દયા થાય ને તો એક દાડો આપણે હેડીને આવશી, બરોબર ને ભાઈ બધો?
હા, ચોક્કસ.
બરોબર બરોબર.
હે ને, હેડીને આવીએ એક દાડો ભાઈ. તો ગાઈસ જો આપણે પહોંચી ગયા છીએ અંબાજી.
બધું એવું કે.
રાજસ્થાન મૂકી નથી રહ્યા.
અંબાજી આવી ગયા છીએ આપણે. 2-3 કિલોમીટર બાકી રહ્યું. હવે ગેટની અંદર એન્ટ્રી મારી લીધી છે. બોલ બોલ કે જો શું કહેતો હતો?
શું બોલું? ના નહીં બોલે.
એ એ એ બંધ કર, કાચ બંધ કર,
ઓય બગાડ બગુ થઈ ગયો.
કાચ બંધ કર. જા બધા પહાડો, મસ્ત વાતાવરણ છે વરસાદી, એટલે મજા આવશે ફરવાની. આપણે માતાજીના દર્શન કરીએ, તમને બધાને કરાવીએ દર્શન.
છે.
બોલો બીજું. તો ગાઈઝ આપણે અંબાજી ગેટ આવી ગયા છીએ, એન્ટ્રી કરી લીધી અંદર. જો અહીંયા આરસ પાંસના પથ્થર મળે છે, મંદિર ને એવું બધું અહીંયા મળે. જો આજુબાજુ બધે એવું જ છે. સામે મંદિર હવે આવશે થોડી વારમાં. જય અંબે, જય અંબે.
સોરી.
આપણે પહોંચી ગયા છીએ.
જય અંબે.
એમ બે
જો આપણે અંબાજી પહોંચી ગયા છીએ. ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ. આપણે ચોક આગળ પહોંચી ગયા છીએ.
આ ભાઈને પંચર પડી ગયું છે.
હા ભાઈ જો પંચર પડી ગયું છે.
ના લે, હવે ચેક કરો.
ના ના, અવાજ છે નહીં.
જો બધા બહુ બધા ટ્રાફિક છે થોડું ઘણું, વાંધો નહીં તો.
In 400 meters, you will arrive at your destination.
A ચૂપ, જો ચૂપ થઈ ગયો. આપણે કઈ એમ જ થાય બધું, ખબર
In 500 meters, make a U-turn.
લે. ચૂપ થઈ ગયું પાછું ચૂપ. અને આપણે કઈ એમ જ થાય.
યુટ્યુબ મારો
એ તો મારો ને ક્યાં.
નથી મારો યુટર્ન.
દબાવ અહીંયા.
સાચી વાત ને? યુટર્ન મરાય કોઈ ના મરાય?
ના બરા.
જો બધા હવે આપણે અહીંથી ભાદરવી પૂનમે જો અહીંયા સુધી લાઈન હોય, બધા અહીંયા શણગારેલું હોય. હું આવ્યો તો પૂનમે, પણ મેં વ્લોગ નતો બનાવ્યો કેમ કે ટ્રાફિક બહુ હતું એટલે. જો અહીંયા સંગ જાય બીજો.
ત્યારે આપણે ચાલુ નહોતું કર્યું.
વ્લોગ તો ચાલુ જ હતા આપણા, પણ તો તબિયત ને એવું ખરાબ હતું એટલે નતા બનાવ્યો.
આ લોકોને મજામાં જાય છે.
જો આ ધજા લઈને જાય છે નાસિક ઢોલ વગાડતા વગાડતા. આપણે પહોંચી ગયા છીએ હવે. હા, ગાડી પાર્કિંગ કરીએ અને મંદિરે દર્શન બર્શન કરીને પછી જઈએ આપણે આબુ.
આબુ ચલો.
તો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને માતાજીની પ્રસાદી લઈ હવે આપણે જઈ રહ્યા છીએ 8 નંબરના ગેટથી અંદર દર્શન કરવા. બધા હેડતા થઈ ગયા છે. જો ગાઈસ, અત્યારે આપણે પાછા આવી ગયા છીએ મંદિરે દર્શન કરીને. હવે ગાડી આગળ જઈએ છીએ. તો આપણે ગાડીમાં બેસીને અત્યારે જો ગબ્બર તરફ જઈ રહ્યા છીએ, જ્યાં માતાજીની જ્યોત છે, અખંડ જ્યોત ગબ્બર. આવું કંઈક શણગારવામાં અહીંયા આવી થીમો રાખેલી છે. વ્યવસ્થા તો સારી છે બધી. ત્યાં અંદર મંદિરમાં તો ના લઈ જવા દીધો ફોન, પણ અહીંયા તો અમે લઈ જશું, જરૂર જરૂર જરૂરથી લઈ જશું. આ જો આ રીતે બધા મંદિરોને ઓલું બનાવેલું છે સ્ટેચ્યુ. જો સામે રહ્યો ગબ્બર. વરસાદ આવી ગયો, સાફ કરી દઉં તેને. જો સામે માતાજીનું મંદિર છે ત્યાં અંબેમાનું. અમે અત્યારે રોપવેમાં જવા નીકળી ગયા છીએ. જો બધા હેરતા હેરતા, જો સામે રોપવે ચાલુ છે. અમે રોપવેમાં જઈએ છીએ હવે ઉપર.
પેલી વાર રોપમાં ગઈ તો
ટાણા ટાણા અહીંયા છે રોપવે. તો આપણે ઉડન ખટોલામાં જઈ રહ્યા છીએ અત્યારે. જો આ બધા ભાઈઓ અહીંયા જો, અને આપણે ડાયરેક્ટ વીઆઈપી ટિકિટ આવી રહી છે હવે. જો હવે સિક્યુરિટી ગાર્ડ લેવા ગયા છે, વીઆઈપી ટિકિટ આવી ગઈ છે. જો આટલી ભીડ છે અત્યારે રોપવેમાં, આટલી બધી ભીડ છે અત્યારે. તો ગાઈઝ, અત્યારે જો આપણે રોપવે આગળ આવી ગયા છીએ. આટલી ભીડ છે હજુ. આપણે રોપવે આગળ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આવી રીતે રોપવે હોય છે.
તો ગાઈસ, આપણે જો રોપવે માં બેસી ગયા છીએ. આ રોપવે હેડતું નહીં હવે.
વચ્ચે અટકી રહ્યું છે યાર.
તમે કે ધક્કો તો માર.
ઉપર તો પહોંચાડશે ને.
આ ભાઈ ધક્કો મારે, એ મારે મારે મારે, હેડી જો. એ નીકળ્યા અમે રોપવે માં હવે. આ તમે જોઈ શકો છો, અમે રોપવે માં નીકળ્યા છીએ.
હા, આપણા ફૂલ મોજ મોજ.
જો આવો નજારો છે. જો નીચે બધા પદયાત્રીઓ જાય છે. બીજો રોપવે આવ્યો અમારો. હા બાબા,
મજા મજા.
Trending trending.
હવે નીકળી ગયા એ રોપવે માં. અમારી બરોબરની ફાટી રહી અત્યારે તો.
સીડી ચડીને તો કાલે ના પહોંચે તમે. સીડી ચડીને તો કાલે ના પહોંચે.
હા,
સીડી ચલી અહીંથી સીધું ઘરે જવું પડત.
હા, હવે આ ઉપર એવા ના રહે.
આ બધા પકડીને બેઠા છીએ.
યા રિક્ષ વાળો કર્યો છે ભાઈબંધ.
આ વચ્ચે ઊભું ના રાખી દેવો.
જો નીચે
હા, નકે અમે તો વળી આબુ બાબુ બધું અમારે વચ્ચે રહી જશે.
તો મોજ કરી લેવાની જિંદગીમાં. પડ્યા તો પડ્યા,
વાહ વાહ, પણ રોપવેમાં મજા આવે.
મજા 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 છે ભાઈ રોપવેમાં તો.
પછી કાલે
નસીબ નસીબની વાત હે.
કાલ તો
આ તો નસીબ નસીબની વાત છે.
સમાચારમાં આવશે કે રોપવેમાં 4 લોકોની મોત થઈ.
અમારો ફોન મળશે તો અમારા ફોનમાં એ વિડીયો મળશે જોવા, બીજું તો શું.
આ તો લાગતું નહીં બચીએ.
જો રોપવે મંદિરે પહોંચી ગયા છીએ.
ધરકે ધરકે કરી પહોંચી તો ગયા છીએ.
એ આ
હા, જો
અલ્યા એ ડકક ડકક કરીને હેઠું ના જતું રે.
જો મંદિરે આવી ગયા છીએ.
કમ્પ્લેટ પહોંચી ગયા છે. હા, જો
હા કાકા, હવે ખોલો છો.
ભાઈબંધ ખેંચી તો ખેંચી હરખું ખેંચજો ભાઈબંધ કે.
જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ.
આ બાજુ બતાવજો તું, આ બાજુ.
હા, આપણે બધા આવી ગયા છીએ આમાં. જો બધા આવી રહ્યા. હા હા, જો રોડ. આ બધા નાના નાના છોકરા ગીતો ગાતા હતા. આમાં ગજેન્દ્રભાઈ બહુ ઉતાવળ છે આજે દર્શન કરવાની.
ગજેન્દ્ર ભાઈ ને હેઠું જોવો તો નહોતું.
ગાઈસ, તો જો આપણે લાઈનમાં પાછા આવી ગયા છીએ. મંદિર આપણે અત્યારે જો અહીંયા મંદિરે પહોંચી ગયા છીએ. સામે મંદિર છે. આપણે અત્યારે લાઈનમાં ઊભા છીએ, જોઈ લો દર્શન કરવા.
ફૂલ લાઈન છે.
તો ગાઈસ, તો જો અહીંયા બધા ફોટો પાડે છે. આ મંદિર છે અહીંયા, જોઈ શકો છો તમે. આપણે દર્શન કરી લીધા છે. જો આ બધા ફોટા પાડે જો સ્નેપ ને બે. ગાઈસ, તો આપણે નીકળી ગયા છીએ અત્યારે આબુ જવા. જો આ રોડ, આ રોડ છે અંબાજીથી 50 કિલોમીટર છે અહીંથી. અત્યારે આપણે આબુ જવા નીકળી ગયા છીએ. અંબેમાના દર્શન કરી લીધા, ગબ્બરે દર્શન કરી લીધા, રોપવેમાં બેઠા છીએ. આજે તો પહેલી વાર બેઠા રોપવેમાં. હવે આપણે આબુ તરફ જઈ રહ્યા છીએ. ટાણાના. ગાઈસ, તો જો અત્યારે આપણે છે ને આબુ બસ સ્ટેન્ડે છીએ. રેલવે સ્ટેશન પાછળ ગયું. આબુ આપણે પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડે. જો આ ટ્રાફિક છે અહીંયા. આ બસ સ્ટેન્ડ છે આબુનું, આબુ રોડનું. તો ગાઈસ, જો આપણે આબુ ચડવાનું ચાલુ કરી દીધું છે હવે. જો આ બધી ગાડીઓ આબુ, હવે આપણે ઉપર ચડીએ છીએ માઉન્ટ આબુ ઉપર. જોઈ શકો છો તમે. આપણે હવે રમકાવાની ગાડી અહીંથી ચાલી પચાસ ચાલી પચાસ, બહુ નહીં રમકાવાની પછી. જો આવા રોડ હોય આબુના. તો ગાઈસ, આપણે ચડી રહ્યા છીએ આબુ અત્યારે. જો આબુના રોડ વાંકા ચૂકા. તો ગાઈસ, જો આપણે અત્યારે વાદળ મળી ગયા છે. જો આવું વાતાવરણ છે. જો નીચે જો બધા આવું કંઈક વાતાવરણ મળી ગયું છે આપણને. જોઈ શકો છો તમે. મજા મજા જ છે અહીંયા તો.
ભાઈબંધ, મને પકડજો.
જો અમે વાદળાની ઉપર આવી ગયા રે. તમે જોઈ શકો છો, અત્યારે આપણે વાદળાની ઉપર છીએ.
દિવસે એક વાર ઊભી રાખજો ચેક, પછી ફોટા પાડતો.
હા.
અલ્યા ભાઈ, ફોટા ઉપર જઈને પાડજે. ઓલી ના
પેલો દારૂ પીવો ને બધા.
લે, બહારથી ઉતાર.
તો ગાઈસ, જો આપણે આબુ પહોંચી ગયા છીએ.
ઉપર.
જો આ રીતે હવે આપણે ઉપર જઈએ છીએ. ગેટ આવી ગયો છે. તો ગાઈસ, જો આ આબુનું ટોલ ટેક્સ છે. સામે આબુ પર્વત બોર્ડ. આપણે આબુ પહોંચી ગયા છીએ. તો આપણે ગાડી પાર્કિંગ કરી લીધી છે અને જો આપણે નક્કી લેકે પહોંચી ગયા છીએ. ગાઈસ, તો આપણે ખાઈ પીને અત્યારે તૈયાર થઈ ગયા પાછા. મસ્ત જમી લીધું છે અને નક્કી લેક બાજુ આવ્યા છીએ આપણે. નક્કી લેક કે બોટિંગ બોટિંગ કરીએ. ગાઈસ, તો જો હવે આપણે આબુમાં તો વરસાદ જેવું વાતાવરણ છે, એટલે આપણે પાછા નીકળી ગયા છીએ નીચે ઉદયપુર જવા. અત્યારે ક્યાંક વચ્ચે રોકાઈ જશી. અને જો અહીંયા ઝીરો વિઝિબિલિટી થઈ ગઈ છે અને આપણે મેગી ખાઈએ છીએ. જો મેગી બનાવવા આપી છે, આપણી મેગી થાય છે તૈયાર. તો અહીંયા તો જો મોસમ આવું છે, જો તમે જોઈ શકો છો, ઝીરો વિઝિબિલિટી છે. મજા બહુ આવી છે. જો આપણે મેગી તૈયાર થઈ રહી છે ગરમા ગરમ. આ બધા જો ઊભા રહી ગયા ઠંડીના. તો આ ભાઈને ઠંડી લાગી રહી છે અત્યારે.
એચપી ભાઈ ને આપણા એચપી ભાઈ ને આ બાજુ કેમેરો કરે, આ બાજુ કેમેરો કરે. આપણા એચપી ભાઈ ઠંડી લાગી રહી છે.
ઠંડી લાગી રહી છે.
ભૂકા કાઢી હો, બાકી સ્વેટર લાવવાનું કીધું તું, ના લાય.
આ જો આ અમારી ગાડી પડી છે.
એકદમ વાતાવરણ ભાઈ.
જો આ ભાઈ ઠંડીના તૂતવો છે અત્યારે. બધાને ઠંડી લાગે, સ્વેટર ઘરે ભૂલી ગયા બધા.
કીધું તું પણ ના લેવા દીધા અમને.